નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈન કોર્પોરેટર રાખીબેનની દીકરી દેવાંશી શાહના પારણાનો કાર્યક્રમ યોજાયો. જૈન ધર્મ જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જૈનોના પવિત્ર પર્યુષણા પર્વની પૂર્ણાહુતિ થતાં પાંચમના દિવસે જુદી જુદી તપસ્યાઓ, જેમાં અઠ્ઠાઈસ, સોળ ઉપવાસ, વર્ષે તપ, વર્ધમાન તપ, માસ રક્ષમણ તપ વગેરે તપ કરતા હોય છે. જેમાં રાખીબેન શાહની સિવિલ એન્જિનિયર દીકરી કે જેના દ્વારા પણ એકત્રીસ ઉપવાસની ઉગ્ર તપસ્યા કરવામાં આવી. દેવાંશીએ પહેલાં પણ અઠ્ઠાઈ અગિયાર ઉપવાસ જેવી તપશ્ચર્યા કરી હતી અને હમણાં સંઘમાં બિરાજમાન પિયુષ કલા શ્રીજી મહારાજ પાસે પચખાણ લેતી હતી. દેવાંશીને લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ તથા સુભાનપુરા જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ પણ મેળવ્યા. ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, Vadodara ના અ, ઘણા બધા અગ્રીમ નેતાઓ મનોજ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સુજલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પરેશ શાહ, વેપાર વિકાસ એસોસિએશનના અગ્રણી પરેશ પરીખ સહિત અનેક ગણમાન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય જિનેન્દ્ર. મેં દેવાંશી, મિચ્છામી દુક્કડમ. મેં દેવાંશી મનોજ શાહ. મારા એકત્રીસ ઉપવાસ પૂરા થયા છે. આજે મારું પારણું હતું અને બહુ સારું લાગ્યું એકત્રીસ ઉપવાસ કરીને, અને એ શાસન દેવી અને અમારા દેવગુરુના આશીર્વાદથી જ થયા છે. બાકી ખાલી પાણી પર એકત્રીસ દિવસ સુધી રહેવું ઇઝી નથી, બટ તો બી મેં મારા દેવગુરુના આશીર્વાદથી રહી રહી છું અને બસ.
આજે મારી દીકરીના એકત્રીસ અપવાસના પારના હતા. એટલે તો બધાને જય જિનેન્દ્ર અને મિચ્છામી દુક્કડમ. મિચ્છામી દુક્કડમનો મિનિંગ થાય છે કે વર્ષ દરમિયાન અમારાથી મન, વચન, કાયાથી જો કોઈને કંઈ કહેવાઈ ગયું હોય, જેના કોઈનું દિલ દુભાયું હોય, તો એના માટે અમે ક્ષમા યાચના કરીએ છીએ. તો ખાસ એક તો એના માટે હું ક્ષમા યાચના કરું છું. અને બીજી વસ્તુ કે એકત્રીસ અપવાસ એને થયા છે તો ખાસ તો દેવગુરુની કૃપા હોય અને અમારા શાસન દેવી આવે, એવું કે મોટું તપ કરો ને એટલે શાસન દેવી આવી જાય. અને એમનાથી અને ખાસ માંજલપુરમાં ગચ્છાધિપતિ છે ધર્મસુરી મહારાજ સાહેબ, એમની પાસે અમે બે વાર આશીર્વાદ લેવા ગયા હતા. અને સુભાનપુરામાં નર નરરત્ન મહારાજ સાહેબ છે, એમની પાસે પણ આશીર્વાદ લેવા ગયા હતા. અને દેવગુરુની કૃપાથી જ આટલા દિવસ તપ થઈ શક્યું છે. મેઇન કે સત્યાવીસ દિવસ સુધી છોકરી મારી જોબ પર ગઈ છે બપોર સુધી, અને પછીથી જ ઘરે હતી. તો આટલી સ્ટેમિના જો હોય ને આટલી તાકાત હોય તો એ દેવગુરુની કૃપા હોય ને ભગવાનની કૃપા હોય તો જ થઈ. આજે દીકરીને પારણું કરાવવા માટે ખાસ તો વાત કરું તો આપણા બીજેપીના પ્રેસિડેન્ટ એટલે કે ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સવારે સાડા સાતે મારી ઘરે હાજર હતા અને મારી દીકરીને પારણા કરાવ્યા. પ્લસ રાજેન્દ્રભાઈ ત્રિવેદી, કેયુરભાઈ રોકડિયા, મનીષાબેન વકીલ, ડૉક્ટર વિજય શાહ આપણા એક્સ પ્રમુખ, પછી સુનિલભાઈ સોલંકી, પછી મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, દંડક અને નેતા અને ત્રીસ એક જેવા કોર્પોરેટરો, સાથી કાઉન્સિલરો બધા જ હાજર રહીને મારી દીકરીને પારણા કરાવ્યા હતા. અને ખાસ બધા આવ્યા હતા અને સંઘમાંથી અને સોશિયલ અમારા રિલેટિવ્સમાંથી બધા ખાસ હાજર રહ્યા હતા. એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી દીકરીને આટલી મોટી તપસ્યામાં એમને ખાસ સપોર્ટ કર્યો અને આજે એમને એને ખાસ પારણા કરાવવા.